હવે એની જેવો એક બીજો ટોપિક છે ફ્રન્ટ. ફ્રન્ટ્સ એટલે કે વાતાગ્ર. ફ્રન્ટ્સ એટલે કે વાતાગ્ર. તો આ શું છે? તો ફ્રન્ટ્સનો મતલબ એમ થાય કે અત્યારે આપણે વાયુ સમુચ્ચય જોઈ લીધું, એર માસીસ જોઈ લીધું. એર માસીસ એટલે શું? તો કે વાયુઓનો, હવાનો બનેલો એક બહુ મોટો પટ્ટો કે જેમાં તાપમાન અને ભેજ એક સમાન હોય. તો આવા બે અલગ અલગ વાયુ સમુચ્ચય, બે અલગ અલગ વાયુ સમુચ્ચય જ્યારે ભેગા થાય, જ્યારે બે અલગ વાયુ સમુચ્ચય ભેગા થાય તો એને વાતાગ્ર, ફ્રન્ટ કહેવામાં આવશે. બે વાયુ સમુચ્ચયોના મિલન ક્ષેત્રને વાતાગ્ર કહે છે. ખબર પડી? ફ્રન્ટ અને ફ્રન્ટ વાતાગ્ર ખબર પડી કે ન પડી? પણ આપણે જોયું, વાતાગ્ર સમજતા પહેલાં વાયુ સમુચ્ચય, એર માસ સમજવું પડે, બરાબર? તો હવે બે એર માસ ભેગા થાય, બે એર માસ એટલે કે બે વાયુ સમુચ્ચય ભેગા થાય, તો તમે વિચારો એ બે જે એર માસ જે છે એનું તાપમાન એક સમાન હશે કે અલગ અલગ હશે? પહેલાં એટલું કહેતો, બે વાયુ સમુચ્ચયનું તાપમાન અલગ અલગ હશે. કેમ? કારણ કે માની લો કે ઉપરવાળો જે વાયુ સમુચ્ચય છે એનું નામ આપણે એ આપી અને નીચેવાળો વાયુ સમુચ્ચય જે છે એનું નામ બી આપીએ, તો એ વાળો આખો વાયુ સમુચ્ચય જે છે એનું તાપમાન એક સમાન હશે, આખે આખા એનું તાપમાન એક સમાન હશે, પણ એનું તાપમાન કંઈ બી આરે તો સમાન નહીં હોય ને, બરાબર? તો બંને અલગ અલગ જે વાયુ સમુચ્ચય હશે એ જે ભેગા થતા હશે, તો જ્યારે એ ભેગા થશે તો ત્યારે એમનું તાપમાન અલગ અલગ હશે. એમનો ભેજ એક સમાન હશે કે અલગ અલગ હશે? ભેજ પણ અલગ અલગ હશે, બરાબર? કારણ કે એક જે વાયુ સમૂહ છે, એક એરમાસ જે છે, એક એરમાસ એની અંદર જે રહેલા હશે પવનો એ બધાનું તાપમાન અને ભેજ સમાન હશે, પણ એની સિવાય જે બીજો જે વાયુ સમૂહ છે, એરમાસ છે, એનું તો અલગ હોય ને, એ બેની સરખામણી અલગ હશે. ઓકે, તો એના કારણે આ જ્યારે એકબીજાની પાસે આવે છે ત્યારે એકબીજામાં ભળી જતા નથી. એકબીજામાં ભળશે કે નહીં ભળે? તો કે નો જ ભળે ને, કારણ કે બે અલગ અલગ છે એટલે. પરંતુ પરસ્પર જ્યાં મળે છે ત્યાં બંનેને જુદી પાડતી એક સપાટી તૈયાર થાય છે, અને જે જુદી પાડતી સપાટી તૈયાર થાય એને જ ફ્રન્ટલ, એને જ વાતાગ્ર કહેવામાં આવે છે, બરાબર? અને એટલે પહેલી વ્યાખ્યા આપણે શું જોઈ કે બે અલગ અલગ વાયુ સમુચ્ચય એર માસીસ જ્યાં મળતા હોય, જ્યાં ભેગા થતા હોય, એના મિલન ક્ષેત્રને ફ્રન્ટલ વાતાગ્ર કહેવામાં આવે છે, અથવા તો એ ભળતા નથી અને એને જુદી પાડતી રેખાને વાતાગ્ર ફ્રન્ટલ કહેવામાં આવે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો વાતાગ્ર એ સામાન્ય રીતે હવાનો 5થી 80 કિલોમીટર પહોળો વિસ્તાર છે. 5થી 80 કિલોમીટર પહોળો વિસ્તાર છે. વાતાગ્રની ઢોળાવવાળી સપાટી પર ગરમ વાયુ સમુચ્ચયની હવા ઠંડા વાયુ સમુચ્ચયની ઉપર વાતાવરણમાં ધકેલાય છે. ચલો, હવે તમે વિચારો કે આજે એક ગરમ હવા હશે અને બીજી કઈ હશે? તો કે ઠંડી હશે, તો કે એરમાસ હશે, બરાબર? એરમાસ એટલે કે વાયુ સમૂહ છે, એરમાસ એટલે કે વાયુ સમૂહ છે. માની લો કે એ એક એરમાસ જે છે, એક વાયુ સમૂહ છે એ ઠંડુ છે અને બીજું જે છે એ ગરમ છે. હવે તમે વિચારીને કહો કે ઉપર કયું રહેશે અને નીચે કયું રહેશે? રાઈટ, એક્ઝેક્ટલી. ગરમ જે છે, ગરમ એ તો ઉપર જતું રહેશે, ગરમ ઉપર જતું રહેશે, કારણ કે આપણે આ ઢોસાના તવાવાળું ઉદાહરણ યાદ કરો, કોઈ પણ વસ્તુ ગરમ થશે તો એ ધીમે ધીમે ઉપર જતી જશે, બરાબર? ઢોસાના તવા ઉપર પાણીનું ટપકું નાખીએ તો છૂમ દઈ અને અવાજ આવે અને પાણી જે છે એ તરત વરાળ બની અને ઉપર જતું રહે. તો ગરમ ઉપર રહેશે અને ઠંડુ નીચે રહેશે. તો અહીંયા તમે વાત વાંચો, શું લખેલું છે વાતાગ્રની ઢાળવાળી સપાટી પરની ગરમ વાયુ સમુચ્ચયની હવા, ગરમ વાયુ સમુચ્ચયની હવા ઠંડા વાયુ સમુચ્ચયની ઉપર વાતાવરણમાં ધકેલાય છે. એટલે એનો મતલબ શું? ઠંડુ નીચે રહે છે અને ગરમ ઉપર રહે છે. મગજમાં બેઠું કે ન બેઠું? તે હવા ઊંચે ચડતા એમાં રહેલા ભેજનું ઘનીભવન થાય છે, બરાબર? તો હવે એ ધીમે ધીમે ઉપર જતું રહે છે, બરાબર? ગરમ ઉપર જશે તો એનું ધીમે ધીમે શું થશે? ઘનીભવન થશે. એને કારણે વાદળો બનશે, વાદળો બનશે એટલે વરસાદ આવશે. વાતાગ્ર એટલે અહીંયા ખબર પડી કે વાતાગ્રના કારણે વરસાદ પણ આવી શકે છે. વાતાગ્ર જે છે એ વરસાદ લાવવાનું પણ કામ કરે છે. કેમ? કારણ કે વાતાગ્ર એવી જગ્યા છે કે જ્યાં ઠંડા અને ગરમ વાયુ સમુચ્ચય ભેગા થશે, ઠંડા અને ગરમ વાયુ સમુચ્ચય ભેગા થશે, તો એના કારણે શું થશે? ગરમ વાયુ સમુચ્ચય ઉપર જશે, ઠંડા નીચે રહેશે અને જેમ જેમ ઉપર ઉપર જતા જશે એમ ઘનીભવન થશે અને એમ જે છે એ વાદળા બનતા જશે અને વરસાદ લાવશે, બરાબર? તો વરસાદ લાવવાની આપણે બે રીત જોઈ હતી. પહેલી રીત કઈ હતી? સમુદ્રમાંથી ભેજ પ્રાપ્ત કરે બાષ્પીભવન, એના આધારે વાદળો બને. અને આ બીજી આ વાતાગ્રવાળી રીત, બરાબર? ઓકે, ચલો. તો કે વાતાગ્ર પાસેનું હવાનું દબાણ ઘટી જવાથી તોફાની હવામાનનો વિસ્તાર બને છે, બરાબર? વાતાગ્ર પાસે હવાનું દબાણ ઘટી જવાથી તોફાની હવામાનનો વિસ્તાર બને છે. હવે બે વાતાગ્ર ભેગા થશે તો ત્યાં હવાનું દબાણ જે છે ઘટી જશે, બરાબર? ત્યાં એટલે અમુક વાર ત્યાં તોફાની વિસ્તાર બની જાય. તોફાની વિસ્તાર બની જાય તો ત્યાં શું? ચક્રવાત આવી જશે. જ્યાં કોઈ પણ જગ્યાએ હલકું દબાણનું નિર્માણ થઈ જશે તો ત્યાં ચક્રવાત આવી જશે. તો આવી જગ્યાએ ચક્રવાત આવે છે. પ્રશ્ન પૂછી જશે, મોટે ભાગે ચક્રવાત ક્યાં જોવા મળે છે? તો બે વાતાગ્ર જ્યાં ભેગા થતા હોય ત્યાં, અથવા તો બે એટલે કે વાતાગ્રના વિસ્તારમાં, એટલે કે બે ફ્રન્ટલના વિસ્તારમાં, એટલે કે બે વાયુ સમુચ્ચય જ્યાં ભેગા થતા હોય ત્યાં, અને જ્યાં કોઈ પણ જગ્યાએ હલકું દબાણ થતું હોય ત્યાં, બરાબર? ખબર પડી કે નહીં? ચલો, અથવા ફરીથી હું તમને સમજાવું કે જે કોઈ પણ જગ્યાએ હલકું દબાણ થતું હશે, હલકું દબાણ જ્યાં થતું હશે ત્યાં ચક્રવાત આવતા હશે. એની પાછળનું મેઇન કારણ શું? કારણ કે માની લો કે કોઈ એક જગ્યા છે ત્યાં હલકું દબાણ થઈ ગયું, તો હલકું દબાણ થઈ ગયું એટલે શું થશે? એ જગ્યા હલકી છે તો તાત્કાલિક જ તે ભારે દબાણવાળી હવા રહી એ ઘસી અને ઝડપથી દોડતા દોડતા ગતિમાન થઈ અને અહીંયા પહોંચવાની કોશિશ કરશે કે નહીં? તો કે હા, કરશે જ ને. તો હવે માની લો કે તાત્કાલિક હલકું દબાણનું નિર્માણ થયું તો તાત્કાલિક શું થશે? ભારે દબાણવાળી હવા દોડતા દોડતા ફટાફટ ગતિમાનમાં ત્યાં પહોંચશે અને બહુ ઝડપ એની વધી જશે. તો એ વસ્તુને તો આપણે ચક્રવાત કહીએ છીએ ને. ઓકે, તો વાતાગ્રના વિસ્તારમાં આ બધી જગ્યાએ ચક્રવાતને એવું બધું જોવા મળે છે. તો આના કારણે આબોહવાના નિર્માણમાં પણ વાતાગ્રહનું ઘણું મહત્ત્વ છે. એમસીક્યુમાં પૂછાઈ જશે, આબોહવાના નિર્માણમાં નીચેનામાંથી કઈ કઈ વસ્તુઓનો અસર રહેલી છે? અક્ષાંશ તો કે રહેલી છે, તો કે હા રહેલી છે. પર્વતોની ઊંચાઈ રહેલી છે, તો કે હા રહેલી છે. ભૂપૃષ્ઠની રહેલી છે, તો કે હા રહેલી છે. સૂર્યઘાતની રહેલી છે, તો કે હા રહેલી છે. અને એક આપી દીધેલું હશે કે ફ્રન્ટલ વાતાગ્ર એની રહેલી છે, તો કે હા એની પણ રહેલી છે. એર માસીસની રહેલી છે, તો કે હા એની પણ રહેલી છે. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? સામાન્ય રીતે આપણે આ બધું વાંચ્યું ન હોય તો આપણને એવું લાગે કે આ બધાની અસર નહીં હોય, પણ હવે આપણને ખબર પડી ગઈ કે હકીકતમાં બધી વસ્તુની અસર રહેલી છે. વાતાગ્ર મુખ્ય બે પ્રકારના હોય છે, એક તો ગરમ અને એક તો ઠંડા. અત્યારે એ તો મેં તમને પહેલાં જ ચલાવી દીધું, આપણે પહેલાં જોઈ લીધું ને, વાતાગ્ર બે પ્રકારના હોય, એક ગરમ અને ઠંડા. ગરમને કહેવાય ઉષ્ણ અને ઠંડાને કહેવાય શીત, બરાબર? હવે વિચારો, બે વાતાગ્ર ભેગા થશે, ગરમ અને ઠંડા, તો ઉપર કયું રહેશે, નીચે કયું રહેશે?
ઉપર ગરમ રહેશે, ઉપર ગરમ રહેશે અને નીચે ઠંડુ રહેશે. કેમ? કારણ કે ગરમ હલકું હશે, ગરમ હલકું હશે એટલે એ પાતળું હશે, ઉપર ઉપર જતું જશે. અથવા મેં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કીધું બહુ પહેલાં તે ઢોસાના તવાવાળું ઉદાહરણ યાદ રાખવાનું. ત્યાં પાણીનો છાંટો નાખીએ, તાત્કાલિક ગરમ થઈ અને ઉપર જતું રહે છે, બરાબર? તો કે ઉષ્ણ વાતાગ્રની સપાટી ધીમા ઢાળવાળી હોય છે, જ્યારે શીત વાતાગ્રની સપાટી ગોળાકાર બને છે, બરાબર? એ તમારે યાદ રાખી લેવાનું, એક ફેક્ચ્યુઅલ બાબત છે. યુરોપ અને અમેરિકાના દેશમાં ચક્રવાતના કારણે વારંવાર હવામાન પલટાતું રહે છે. હવામાનના નકશામાં સમદાબ રેખાઓની સાથે વિવિધ પ્રકારના વાતાગ્ર જોવા મળે છે. અનિયમિત પવનો.